gandhinagar મહાનગરપાલિકાનું વર્ષ 2025-26નું budget સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું છે. manpaનું 1718 લાખનું budget મંજૂર કરવામાં આવ્યું છે. સાથે કમિશનર દ્વારા 1744 લાખના સૂચવાયેલા બજેટમાં સત્તાધારી bhajap દ્વારા 26 લાખનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે કોર્પોરેશનની ગ્રાન્ટમાં 2.50 લાખનો વધારો થયો છે. gandhinagar mahanagarpalika દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ દ્વારા budget રજૂ કરાયું હતું. આ બજેટમાં multipal hospital તેમજ veterinary hospital માટે 2-2 કરોડની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે સેક્ટર 6માં મલ્ટીસ્પોર્ટ કોમ્પ્લેક્સ માટે 5 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત બગીચાના નવીનીકરણ, નર્સરી, ચિલ્ડ્રન્સ અને સિનિયર સિટીઝન માટે પાર્ક માટે 20 કરોડ ફાળવવામાં આવ્યા છે. બજેટમાં કેનાલમાંથી ડેડ બોડી શોધવાના IT ટેકનોલોજીથી રોબોટ માટે 1 કરોડ આપ્યા છે, ત્યારે જ્યારે વાવોલ, ખોરજ અને અમિયાપુરમાં ફાયર ચોકી માટે કરોડ તેમજ કાંસ માટે 5 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શહેરી ગામડાને સ્માર્ટ વિલેજ બનાવવા 8 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સ્માર્ટ સ્કૂલ અને શાળા નવીનીકરણ માટે 13 કરોડ ફાળવવામાં આવ્યા છે.